કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો જાણીએ અનોખી સ્ટોરી વિશે જે સાંભળીને તમારા રૂંવાટા ઊભા થઈ જશે. મને હજી એમ જ હતું કે તું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો. આ દરવાજા તોડી નાખશે. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. દોસ્તો, હું મારી મમ્મીની સાથે મારા નાનીજીના ઘરે ગયો, કારણ કે ઘણા સમયથી મારા નાનીની તબિયત ખરાબ હતી. મારા મમ્મીની બહેન એટલે કે મારા માસી તે મને એક નજરે જોઈ રહ્યા હતા. મારા હિસાબથી તેની ઉંમર લગભગ 25 વર્ષની હશે. તે ખૂબ જ સુંદર હતી. તે મને હસતા કાનિક ઇશારા પણ કરી રહ્યા હતા, જે મારી સમજમાં આવતા નહોતા. મને થોડું અજીબ લાગી રહ્યું હતું. થોડીવાર પછી મમ્મી અને મારા નાની રૂમની અંદર જતા રહ્યા. પછી માસી મારી પાસે આવ્યા, મારા ગાલ પર પૂછી કરી અને બોલ્યા, અરે જીગા, તું તો ઘણો મોટો થઈ ગયો છે અને તે પણ ખૂબ જ મોટો થઈ ગયો હશે. હું વિચારવા લાગ્યો કે માસી મારી સાથે આ કેવી વાતો કરે છે. માસીએ કહ્યું, શું તું એક ચીજ જોવા માંગે છે? મેં કહ્યું, શું? તો માસી બોલી, અત્યારે નહીં, જ્યારે ઘરે કોઈ નહીં હોય ત્યારે હું તને મારા રૂમમાં લઈ જઈને તે બતાવીશ. દોસ્તો, આમ તો હું પૂરા 18 વર્ષનો થઈ ગયો હતો, પરંતુ મારા માસી મને હજી નાનું બાળક સમજતા હતા. લગભગ 5 મહિના પહેલા મારા માસી મારા ઘરે આવ્યા ત્યારથી હું તેની સાથે આનંદ કરવાના વિચાર કરતો હતો. એક દિવસ સવારમાં હું બાથરૂમમાંથી નાહીને બહાર નીકળ્યો તો માસી મને જોઈને બોલ્યા, અરે જીગા, તું તો છોકરો છે, પણ છતાં તારા મસલ ખૂબ જ તંદુરસ્ત છે. મેં માસીની સામે જોયું અને શરમાતા મારા રૂમમાં જતો રહ્યો. જ્યારે પણ માસી મને ઘરે એકલો જોતી તો તે મારી સાથે મજાક મશ્કરી કરવા લાગતી. તે મને તેમના રૂમમાં લઈ જતી અને મસ્તી કરવા લાગતી. મને પણ આ બધું સારું લાગતું અને ક્યારેક ક્યારેક હું પણ મસ્તી કરી લેતો. ત્યારે માસી કહેતી કે જીગા, તને કેવું લાગે છે? તો હું માસીને કહેતો કે માસી, મને દૂધ પીવાનું મન થાય છે. તો મારી સામે આંખો ફાડીને માસી મને કહેતા, હું દૂધ ક્યાંથી લાવું? મેં તેને ઇશારો કરીને બતાવ્યું કે દૂધ ક્યાં છે. તો માસી કહેવા લાગ્યા, અચ્છા, અને તે મને દૂધ પીવડાવવા માટે આગળ વધ્યા. ત્યાં અચાનક બહારથી મમ્મીનો અવાજ આવ્યો. મારા માસી તરત બહાર ગયા. મારી હાલત અને મૂડ ખરાબ થઈ ગયો. હું વિચારવા લાગ્યો કે હું દૂધ પીવા જઈ રહ્યો હતો, હવે ભૂખ્યા જ રહેવું પડશે. હું પણ બહાર આવી ગયો. તો મારા મમ્મી કહેવા લાગ્યા કે જીગા, તું પણ તારી માસી સાથે માર્કેટ જા, થોડોક સામાન લઈને આવ. હું માસીને સાથે લઈને બજારોમાં ગયો. માસી એક કપડાની દુકાનમાં ગઈ. હું તેની પાછળ ગયો. મારા મનમાં હજી પણ મજા કરવાની વાત ચાલી રહી હતી. માસીએ લેડીઝ કપડાં બતાવીને કહ્યું, જીગા, આ કલર કેવો છે? મેં કહ્યું, માસી, પહેરવાનું તમારે છે, તો હું કઈ રીતે બતાવું? તો માસી કહેવા લાગી, અરે બતાવો તો ખરો, મારે જોવું છે કે તારી પસંદનો કલર મને સારો લાગે છે કે નહીં.
મેં કહ્યું, માસી, આ નહીં, પેલો કલર તમને સારો લાગશે. દુકાનવાળો અમારા બંનેના ચહેરા જોઈ રહ્યો હતો. માસીએ થોડા કપડાં લીધા અને થોડોક બીજો સામાન પણ લીધો. પછી અમે ઘરે આવી ગયા. મેં રસ્તામાં માસીને કહ્યું, માસી, તમે મને દૂધ ના પીવડાવ્યું. તો માસી કહેવા લાગ્યા, હું તને દૂધ તો પીવડાવત, પણ તારા મમ્મીએ મને બોલાવી લીધી. સાંજે અમે બધા સાથે જમવા બેઠા. હું વિચારી રહ્યો હતો કે મને માસીના રૂમમાં સુવાનું મળી જાય તો આજે ખૂબ જ મજા આવી જાય. હું તેની સાથે ખૂબ જ એન્જોય કરીશ. હું હિંમત કરીને બોલ્યો, માસી, આજ હું તમારા રૂમમાં સૂઈ જાવ, કારણ કે આજે વરસાદ ખૂબ છે, વીજળી પણ થઈ રહી છે, એટલે મને એકલા સૂવામાં ડર લાગે છે. તો મારા મમ્મી બોલ્યા, જીગા, તું કેવી વાત કરે છે? અત્યાર સુધી તો તને ડર લાગતો નહોતો. મારા મમ્મીની વાત કાપતા માસી બોલ્યા, હા, ઠીક છે, તું મારા રૂમમાં આવીને સૂઈ જજે. હું ખૂબ જ રાજી થઈ ગયો. મારા મનમાં લાડવા ફૂટવા લાગ્યા. હું મારા માસીની સાથે તેના રૂમમાં ગયો. મેં માસીને કહ્યું, તમને યાદ છે કે ભૂલી ગયા? તો માસીએ કહ્યું, શું? મેં કહ્યું, તમારે મને દૂધ પીવડાવવાનું છે. તો માસી કહેવા લાગી, અરે હા, સોરી સોરી, થોડી રાહ જો, હું દૂધ લઈને આવું છું. તો મેં માસીને કહ્યું, અરે, ક્યાં જાવ છો? માસીએ કહ્યું, દૂધ લેવા માટે. મેં ઈશારાથી બતાવ્યું. માસી બોલી, ઓકે, આ દૂધ? મેં કહ્યું, હા. તો માસી કહેવા લાગી, પરંતુ તું હજી ખૂબ જ નાનો છો. તો મેં કહ્યું, માસી, હવે હું મોટો થઈ ગયો છું અને દૂધ પીવા લાયક પણ છું. તો માસી કહેવા લાગ્યા કે સારું, પહેલા જઈને દરવાજાની કડી બંધ કરી દે, પછી આપણે બંને વિચાર કરીએ છીએ. હું ઊભો થયો અને દરવાજો બંધ કરી દીધો. પછી માસીની બાજુમાં લાંબો થઈ ગયો. માસી બોલી, ચાલ બહાર આવી જા. માસીએ જોઈને મેં કહ્યું, માસી, ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે. માસી પણ કહેવા લાગ્યા કે તું સાચું કહે છે, મને હજી એમ જ હતું કે તું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો. આ દરવાજા તોડી નાખશે. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. પછી મારી માસી મારી સાથે આનંદ કરવા લાગ્યા. અમે બંને ખૂબ મજા કરવા લાગ્યા. માસી બોલ્યા, જીગા, તું તો કમાલનું કામ કરે છે, આ હુન્નર તું ક્યાંથી શીખ્યો? તો મેં કહ્યું, માસી, ઓનલાઈન ઉપર સરસ મજાના વિડિયો છે, જેમાં જોઈને કોઈપણ વસ્તુ શીખી શકાય છે. આનંદ કરતા લગભગ રાતના 2 વાગી ગયા હતા. અમે બંને વાતો કરીને થાકી ગયા હતા, એટલા માટે સૂઈ ગયા. પરંતુ અચાનક મારી નીંદર સવારના 5 વાગ્યે ઉડી ગઈ. મેં જોયું તો મારા માસી ભર નીંદરમાં સૂતા હતા. મેં તેને જગાડ્યા અને ફરીવાર એવી મોજ કરી. ધન્યવાદ મિત્રો, વાર્તા સાંભળવા માટે.